હેલો ફ્રેન્ડ્સ, તો welcome to my channel. And આપણે આજે સરપ્રાઈઝ છે તમારા માટે, મતલબ કે આજનું મારું પ્લેનિંગ છે. તો આજે હું અલ્લુ છું, હું તમને બાઇક પર જઈને પછી બતાવીશ સરપ્રાઈઝ શું છે. તમે જોઈ શકો છો, આજે આપણે એક અનોખું વસ્તુ છે, શાયદ તમને ઠીક લાગે. ઘરથી તો હું નીકળી આવ્યો હતો, મારે એટીએમ પર થોડું કામ હતું, તો એટીએમનું પણ કામ પતી ગયું છે, એટીએમ ચાલુ થઈ ગયો, કરી દીધો છે. એન્ડ હવે આપણે મળીએ જગ્યા પર જઈને. તો ધીરે ધીરે હવે આપણે બાઇક પર નીકળીએ. તો આ રહી આપણી બાઇક એન્ડ આપણે અલ્લુ શોપિંગ આવ્યા છે. તો અહીંયા છે એટીએમ. તો આપણું એટીએમનું કામ હતું, તો હું એટીએમનું કામ તો મેં પૂર્ણ કરી દીધું છે. તો આપણે હવે નીકળીએ બાઇક લઈને. બાઇક લઈને નીકળવાનું છે હું, તો આપણે હવે નીકળી રહ્યા છે. તો ફાઇનલી આપણે હવે નીકળ્યા છીએ હલ્લુ શોપિંગથી. તમે જોઈ શકો છો, સાધનની અવર જવર અહીંયા ચાલુ જ રહી છે. તમે જોઈ શકો છો, સાધન એ થતા નથી કારણ કે આવ્યા જ કરે છે. તો આપણે રસ્તો ક્રોસ કરવાનો છે, તો તમે જોઈ શકો છો આ સાધન બહુ આવી રહ્યા છે. તો રસ્તો ક્રોસ કરી લઈએ આરામથી. તો આજે રસ્તો છે, અલ્લુથી હું જઈ રહ્યો છું, તમે જોઈ શકો છો. એન્ડ રસ્તો તો સારો છે ફ્રેન્ડ્સ, બની શકે છે, હજુ બનવાનો છે, બનશે, થોડો ટાઈમ લાગશે. એન્ડ આપણે હવે પહેલાં તો આકાશભાઈની દુકાન પર જઈશું. સાઈડ આજે દુકાન બંધ છે, હું જોઈ છે, પણ સાયદ તે આવી આવી ગયો હોય તો બાઇકનું કામ થોડું કરી આપે તો ઠીક છે, નહીં તો પછી સાંજે કરાવશું. કારણ કે બાઇક થોડું એ કરવાનું છે, મારે બાઇકમાં થોડુંક ફિશિંગ માર્યા કરતું છે, મતલબ કે થોડું એ થતું છે, થોડું મતલબમાં ઝટકા જેવી થોડી બાઇક મારતી હતી. તો હવે થોડું મારે સર્વિસિંગ આપવું પડશે બાઇકને. હમણાં તો મક્ખનની જેમ ચાલે છે, પણ શાયદ થોડીક જરૂરત છે એને પણ. તો આપણે એને થોડીક સર્વિસિંગ કરાવી દઈએ, કારણ કે મારા હિસાબે સાઈડ પ્લગ પ્લગ બદલાવવું પડશે. તો પ્લગનું થોડુંક જોઈએ હવે આપણે, કારણ કે પ્લગ બદલાવવું પડે તો ખબર નહીં કેટલા પૈસા થાય, તો આપણે જોઈ લઈએ. સાઈડ હોય તો ઠીક છે, નહીં તો પણ મેં સાંજે ચેન્જ કરાવી દઈશ. તો મળીએ આકાશભાઈની દુકાન પાસે જઈને, બંધ છે કે ચાલુ જોઈએ. તો આપણે હતા આકાશભાઈની દુકાને, પણ આપણું કામ થયું નથી. આપણે હવે આગળ જઈએ, ત્યાં જવાના છે ત્યાં. તો આપણું કામ તો એમ થયું નથી. આકાશભાઈની દુકાને જ બેઠા હતા, થોડું કામ છે તો એમણે પણ કીધું કે હમણાં નહીં, કાલે કરીશું. તો કંઈ વાંધો નહીં, સાંજે ટ્રાય કરીશું, શાયદ થઈ જાય તો, નહીં તો પછી કશું પ્રોબ્લેમ નથી આપણને. સાંજે નહીં તો પછી કાલે સવારે કરાવી લઈશું, નહીં તો ફિર પરમ દિવસે જોબ પર જવાનું છે. બે દિવસ તો આપણી રજા જ છે, પચીસ એન્ડ છવ્વીસ. તો જોઈ રહ્યા છે આપણે સરપ્રાઈઝ. તો તમને સરપ્રાઈઝ ઠીકઠાક લાગે તો ઠીક છે, કારણ કે આજનું જે મારું છે ટોપિક પાંચ મિનિટમાં આપણને ખબર પડી જશે શું છે. તો તો જઈ રહ્યો છું આરામ આરામથી. તો આપણે હવે જવાનું છે જમણી સાઈડ પર. તો આપણે જમણી સાઈડ પર લઈ લઈએ બાઈક. એન્ડ સરપ્રાઈઝ થોડું ઠીકઠાક છે, સાઈડ પસંદ આવે તો ઠીક છે. ત્રીસ કિલોમીટર પર અવરની સ્પીડ પર બાઇક ચલાવો. રસ્તો થોડો ખોદાયેલો છે એમ બહુ સારો નથી, એટલો બધો તો સારો નહીં કહી શકીએ, પણ એટલો બધો ખરાબ પણ નહીં કહી શકીએ. આપણે વધારે જવાનું નથી દૂર, આપણે પણ જરાક જ જવાનું છે. તો આ ગલીએ ગલીઓથી આપણે જઈ રહ્યા છીએ આપણા નિર્ધારિત સ્થળ પર પહોંચીને. પહોંચવા માટે આપણે થોડો ટાઈમ લાગશે. તો આપણું સરપ્રાઈઝ આવી ગયું છે, તો તમે જોઈ શકો છો.
તો ફ્રેન્ડ્સ, આજનું ટોપિક ક્રિકેટ પર છે. તો હું રમવાનો છું ક્રિકેટ એન્ડ ટુર્નામેન્ટ છે, પણ થોડું ટાઈમ લેટ થઈ રહ્યું છે. સાયદ કોઈ જગ્યા પર મૈટ થઈ ગયું છે, તો એટલા માટે થોડું લેટ થશે. એન્ડ તમે જોઈ શકો છો, ક્રિકેટ રમવા માટે શાયદ બરાબર સાફ સફાઈ એન્ડ ક્રિકેટ ગ્રાઉન્ડ પર એકદમ મસ્ત થઈ ગયું છે. તો ફ્રેન્ડ્સ, હું આવી ગયો છું. તો આપણી બાઇક પણ પાર્ક થઈ ગઈ છે, તો તમે જોઈ શકો છો. એન્ડ આપણે હવે થોડું થોડું એ કરી લઈએ. આ મારી બેટ છે પાછળ, એ પણ હું તમને બતાવીશ. તો તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, આ ગ્રાઉન્ડ છે એન્ડ વાંકાનેર વાંકાનેરનું ગ્રાઉન્ડ છે. વાંકાનેર શાયદ થોડું આ લોકોએ કર્યું છે, બાકી આવું ઝંડીને એવું નહીં હતી. એન્ડ તમે જોઈ શકો છો, ટોટલ પૂરા ગ્રાઉન્ડમાં ફૂલ્લી ગ્રાઉન્ડ છે. આ જે વચ્ચે દેખાઈ રહ્યું છે એ પીચ છે એન્ડ સાઈડ પર તમે જોઈ શકો છો, આ ભીંડા પણ કર્યા છે, શાયદ ભીંડા છે. એન્ડ નેટ્સ પણ બાંધી છે, તમે જોઈ શકો છો. ઝંડી છે, મસ્ત, મતલબમાં થોડું કરી દીધું છે. તો જોઈ શકો છો, આપણે થોડું શીરો જોઈએ છે, કારણ કે ધૂપ બહુ લાગી રહી છે. તો આપણે આવી ગયા છે એન્ડ તમે જોઈ શકો છો ભીંડા. એન્ડ હવે થોડો આરામ કરીએ, કારણ કે હજુ થોડું ટાઈમ લાગશે. કોઈ પણ હજુ આવ્યું નથી, શાયદ મય થઈ ગયું છે એવું કાઢ્યું નથી એન્ડ થોડો ટાઈમ લાગશે, તો એટલા માટે આપણે થોડું. વાવ ગાઈસ, જોઈ શકો છો વ્યૂ એકદમ લાજવાબ. આને કહેવાય છે બગલા. એન્ડ સાઈડ તરું ઉગાવ્યું છે ભાત માટેનું. તો જોઈ શકો છો, વ્યૂ એકદમ કડક છે. વ્યૂ તો ધાસુ આવી રહ્યું છે. તો હું આ આંબા નીચે બેઠો છું, તમે જોઈ શકો છો. એન્ડ બધા આવે તેની મેં રાહ જોઈ રહ્યો છું, કારણ કે મને તો એવું લાગ્યું હતું કે નવ વાગે સાઈડ ચાલુ થઈ જશે, પણ શાયદ ઘણો ટાઈમ નીકળી ગયો છે, કારણ કે સાડા બાર ઉપર થઈ ગયા છે. પણ શું કરી શકીએ હવે, કશું પ્રોબ્લેમ નહીં. ચાલુ થાય, એકાદ મેચ તો રમવાની આવશે જ, નહીં તો પછી આવતા સન્ડે રમીશું. આજે એક મેચ રમવાની આવશે, કંઈ વાંધો નહીં, જોઈએ. એટલું બધું તો કંઈ એ નહીં હોઈ શકે, પણ ક્રિકેટનો કીડો થોડો વધારે છે. આપણે ક્રિકેટ રમવાનું થોડું પસંદ છે. એન્ડ બેટ બતાવીશ હું તમને, કારણ કે બેટ તો બતાવવી જ પડશે. એન્ડ તમે જોઈ શકો છો, આ જીક્સની જે એમનું એ છે, આ રહ્યું જીક્સ સ્પોટ. તો ફ્રેન્ડ્સ, આપણી બેટ છે જીક્સ સ્પોટની એન્ડ સારી બેટ છે. અને એક વર્ષ એક વર્ષ ઉપર સાઈડ થઈ ગયું છે રમતા રમતા, તો છે ઠીકઠાક બેટ છે. તો આજનું ટોપિક આપણો ક્રિકેટ પર છે, ક્રિકેટ ઓન રોક. તો આપણે ક્રિકેટ રમવાનું છે એન્ડ હું થોડું ઘણું બતાવીશ આ જ બ્લોગમાં, અને પછી આગળનું જે કંઈ હશે એ હું શાયદ ટ્રાય થાય તો બતાવીશ, કારણ કે હું આવતા સન્ડે શાયદ મોડું થઈ જશે. તો કોણ જીત્યું એ થોડું બતાવીશ, કારણ કે આપણી છ ટીમ છે. તો છ ટીમ હમણાં છ ટીમમાંથી કેટલી રમવાના એ આપણને કંઈ વધારે પડતું ખબર નથી. શાયદ ત્રણ મેચ રમવાની આવશે, એમાંથી ત્રણમાંથી બે જીતે તો સેમિફાઇનલમાં આવશે એન્ડ પછી સીધા ફાઇનલમાં આવવાનો ટાઈમ મળશે. તો આપણે મળીશું થોડીક વાર પછી, બધા આવે પછી હું બતાવીશ. મેચ ચાલુ થશે, થોડું વ્યૂ આપણે સિનેમેટિક્સ વ્યૂ આપણે જોઈશું થોડું થોડું, કારણ કે રમવાનું પણ છે અને જોવાનું પણ છે. એન્જોય. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો જીક્સ જીએસ એન્ડ એમનો કોન્ટેક નંબર પણ આપ્યો છે. તો સાહેબ, મારી બેટ આ રીતની દેખાય છે, તો તમે જોઈ શકો છો, આ છે મારી બેટ એન્ડ સાઈડ લુક પણ આવો આવે છે. એન્ડ આ ટાઈપ જીક્સનું સ્ટીકર પણ છે. તો આપણી બેટ આ રીતની છે એન્ડ તમે એનું જોઈ શકો છો, આ રીતે બેટનું નજારો આવે છે, લુક્સ. એ શાયદ બેટ્સ નવસો નવસો ગ્રામની, નવસો સાડી નવસો ઉપર છે, સાડી નવસો ગ્રામ જેવું છે ટોટલ. એન્ડ આ એનું હેન્ડલ છે, હેન્ડલ આ ગ્રીપ છે, એ ગ્રીપ ત્રીસ ગ્રામનું એ આવે છે. તો મતલબ કે નવસો વીસની ગ્રામની બેટ છે. એન્ડ આપણે ટોટલ મતલબમાં સાડી નવસો ગ્રામનું છે. તો વ્યૂ તો એકદમ મસ્ત છે, પણ હજુ થોડો ટાઈમ લાગશે ફ્રેન્ડ્સ. હા, બતાવીશ ચાલુ થાય પછી. તો ત્યાં સુધી મેં થોડું ટાઈમપાસ કરીશું. તો ફાઇનલ ફ્રેન્ડ્સ, ધીરે ધીરે બધા આવી રહ્યા છે. જોઈ શકો છો, ત્યાં ખેલાડી પણ આવતા છે, ટી શર્ટ પણ છે. તો આપણી ટી શર્ટ પણ આપણે બતાવીશું. હા, પ્રેક્ટિસ પણ કરતા છે. તો આવી રહ્યા છે બધા, હજુ ભેગા થવા દઈએ થોડા માણસને, બધા આવવા દો. તો ફાઇનલી આપણી ટી શર્ટ આવી ગઈ છે, હું બતાવી રહ્યો છું. આપણી ટી શર્ટનો કલર આ છે, તો આપણે ખોલીને પણ બતાવીશું શાયદ. તો મેચ ચાલુ થવાની છે, સ્ટાર્ટિંગ થઈ રહ્યું છે, ટોસ થઈ ગયું છે. તો ફાઇનલ ફ્રેન્ડ્સ, પહેલી મેચ ચાલુ થઈ ગઈ છે. તો જોઈ શકો છો, રનિંગ બોલ્સ, ઓ સ્ટાર્ટિંગ થઈ ગયું છે. તો જોઈ શકો છો, ગ્રાઉન્ડમાં ખેલાડી ઊભા છે એન્ડ હજુ બાજુ ટીમ બાકી છે, તે આવી રહી છે. તો સ્ટાર્ટિંગ થઈ ગયું છે, મેચ રમાઈ રહી છે અને પછી આપણી મેચ છે. તો જોઈ શકો છો, ઓ વાવ, શોટ, સિક્સ. તો આપણે આપણી ટીમનું થોડું બતાવીશું. તો ફાઇનલી ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, ક્રિકેટ અમારી ટુર્નામેન્ટ પતી ગઈ છે એન્ડ બીજી મેચ ચાલુ થઈ રહી છે. તો ચાલુ થઈ ગઈ છે, રમાઈ રહી છે, તો જોઈ શકો. તો ફાઇનલી ફ્રેન્ડ્સ, તો આજનો ડે હતો ક્રિકેટ રમવાનો, તો અમે જીતી ગયા છે એન્ડ આપણે થોડોક ટાઈમ સ્પેન્ડ કર્યો, તો ઠીક છે, સારું છે. એન્ડ આજનો ડેસ તો બરાબર ગયો. તો આ વિડીયોમાં આટલું જ હતું. પાછળ જોઈ શકો છો તમે, આ બગલા, મસ્ત ગાર્ડન, ગાર્ડન મસ્ત વ્યૂ છે. તો ફાઇનલ ફ્રેન્ડ્સ, આપણે આજે બ્લોગને અહીંયા જ એન્ડ કરીએ છીએ. તો મળીશું કંઈ નવું લઈને, તો મળીશું આવતા બ્લોગમાં. Bye bye.